Rajkot માં કોંગ્રેસ અને NSUI ના કાર્યકરો કલેક્ટર કચેરી ખાતે પહોંચ્યા હતા અને કલેક્ટરને શહેરમાં સમાવિષ્ટ નગરના યોજના અંતર્ગત જે ટીપી સ્કીમ સાગઠિયાએ સરકારમાં સાદર કરેલ છે તે નામંજૂર કરવા અંગે આવેદનપત્ર પાઠવવામાં આવ્યું હતું. ત્યારે અતુલ રાજાણીએ જણાવ્યું કે તપાસ માત્ર સાગઠિયા પૂરતી સીમિત રાખવામાં આવેલ છે. જો આ તપાસને સરકાર દ્વારા ઊંડાણપૂર્વક તપાસ કરવામાં આવે તો અનેક લોકોના નામ આ ટીઆરપી ગેમઝોનના ભ્રષ્ટાચારમાં ખુલે તેમ છે. મનસુખ સાગઠિયાને છાવરવાના અત્યાર સુધી અનેક અધિકારીઓને ભારતીય જનતા પાર્ટીના આગેવાનો જહેમત ઉઠાવી છે.
ને એક આવેદનપત્ર દેવામાં આવ્યું છે. ટીઆરપી ઝોનની અંદર ખાલી સાગઠિયા ઉપર જ બલીનો બોકડો બનાવી દેવામાં આવ્યો છે, ત્યારે એમાં ભાજપના પદાધિકારીઓ, મેયરશ્રીઓ, ધારાસભ્યો એ કોઈ આમાં આવતા નથી. એટલે ખાસ કરીને કલેક્ટરને એ આવેદનપત્ર દેવામાં આવ્યું છે કે ભાઈ સાગઠિયા કેમ? સાગઠિયાના ભાઈ પણ છે, એ પણ બહુ ગાંધીનગરની મોટી પોસ્ટ ઉપર હતા, એની પણ તપાસ કરવામાં આવી નથી. ખરેખર આનું સત્ય બહાર આવવું જોઈએ. એ બારામાં કલેક્ટરને એક આવેદનપત્ર દેવામાં અત્યારના આવ્યું છે.